આગળ વાત કરીએ એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પર નજર કરીશું જે મળી રહ્યા છે. પીએમ મોદીની વલ્લભ વિદ્યાનગરમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તેઓ આણંદની મુલાકાતે છે, જ્યાં વલ્લભ વિદ્યાનગર ખાતે તેઓ સભા સંબોધવાના છે. વિજય વિશ્વાસ સભાને વડાપ્રધાન મોદી સંબોધન કરવાના છે. દસ કલાકના સુમારે તેઓ જાહેર સભાને સંબોધવાના છે. શાસ્ત્રી ગ્રાઉન્ડ ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. એક તરફ પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લોકસભા ભાજપ ઉમેદવારના સમર્થનમાં વડાપ્રધાન મોદી ખુદ ચૂંટણી પ્રચાર કરવાના છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ, ભાજપના કાર્યકર્તાઓ જોડાવાના છે. ત્યારે પીએમ મોદી વલ્લભ વિદ્યાનગરમાં થોડી વારમાં પહોંચશે.
ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આણંદના આંગણે આવી રહ્યા છે ત્યારે આણંદની જિલ્લાની પ્રજામાં એક કેસરીયો લહેરાઈ ગયો છે. ખૂબ લોકોના ફોન આવે છે, ખૂબ કાર્યકરો અહીંયા આવવાના છે, ત્યારે અમે ખૂબ મોટી તૈયારી કરી છે. શાસ્ત્રી મેદાન ખાતે લગભગ અમે સિત્તેર હજાર કાર્યકરો અને પ્રજાજનોને બેસવાની સગવડ અમે કરી રાખી છે.
તો તમામ પ્રકારની તૈયારીઓ કરી નાખી છે, કારણ કે મોટી સંખ્યામાં લોકો છે વડાપ્રધાન મોદીને સાંભળવા માટે આવવાના છે. ત્યારે તૈયારીઓના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તમામ ખુરશીઓ ગોઠવાઈ ચૂકી છે અને થોડી વારમાં વડાપ્રધાન મોદી આણંદ પહોંચવાના છે. તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રૂપેશ, દસ કલાકે વડાપ્રધાન મોદીની આણંદના વલ્લભ વિદ્યાનગર ખાતે સભા છે, કેવી તૈયારીઓ જોવા મળી રહી છે?
જી ચોક્કસ, આ વડોદ આ જે વિદ્યાનગરનું શાસ્ત્રી મેદાનનું આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે જે પ્રકારે લોકોમાં ઉત્સાહ છે. આ ખાસ ડોમ બનાવવામાં આવ્યો છે, લોકોને ખાસ ચેકિંગ કરીને અંદર એન્ટ્રી આપવામાં આવી રહી છે. એટલે હાલ અને જે લોકો પાસે ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ છે તે લોકોનું સ્કેનિંગ કરીને એ લોકોને અંદર એન્ટ્રી આપવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે નરેન્દ્ર મોદીજી વડાપ્રધાન જેવા જ લાગતા આપણી સાથે એક વિદ્યાનગરના વડીલ છે, એમની સાથે વાત કરીશું કે બિલકુલ એમનું જે ગેટઅપથી માંડીને તમામ જે જોઈ શકો છો કે સવારથી એમની પાસે બી ઘણા ઉત્સાહ છે, લોકોની સાથે વાત કરી રહ્યા છે. કેટલો ઉત્સાહ છે?
બહુ બહુ પબ્લિકની અંદર જે મોદી સાહેબનો ક્રેઝ તો આપણે જોઈએ જ છીએ કે ગુજરાત તો મોદી સાહેબનું ઘર કહેવાય ને ગુજરાતની પબ્લિકને મોદી સાહેબ ઉપર એટલો બધો પ્રેમ છે કે રસ્તે ને ડગલે ને પગલે એમને મળવાની આશા રાખતા હોય. હું આ ગેટઅપમાં સાહેબના ફેન તરીકે મેં ધીમે ધીમે મારે જાતને કે આ ગેટઅપમાં નાખી છે, પણ અત્યારે પબ્લિક પણ મોદી સાહેબને મળ્યા એવો આનંદ અનુભવીને મારી સાથે જોડે ફોટા પડાવે છે.
તમે જ્યારે આ રીતે તૈયાર થઈને બહાર નીકળો, લોકો શું કહે છે? ખાસ કરીને ઘરનું એટમોસ્ફિયર કેવું હોય છે? આણંદમાં તો સૌથી લોકપ્રિય છો જ, કેવું શું કહેશો?
આણંદમાં સ્ટાર્ટિંગ મારું આણંદથી જ થયું હતું. આણંદની પબ્લિક મને એમ કહેતી હતી, સાહેબ તમે મોદી જેવા દેખાવ છો, સાઈડથી અનિલભાઈ તમે મોદી જેવા દેખાવ છો, એમ તો મને કહેતા હતા. એટલે મેં થોડો થોડો મારી જાતને ચેન્જ કરી, પણ પછી પછી મને અનુભવ એવા પણ થયા છે કે હું દિલ્હી સંસદ ભવન પાસે ફરવા ગયેલો, કે આગ્રા તાજમહાલ ઉપર ગયેલો, કે બોમ્બે હાજી અલીની દરગાહે ગયેલો, હરિદ્વાર ગયેલો, જ્યાં પણ જાઉં ત્યાં મને પબ્લિક ટોળે વળી અને મારી જોડે ફોટા પડાવે. ત્યાં લગી કે હું દુબઈ મારા બાબા જોડે ગયેલો, ત્યાં પણ મને આપણા ઇન્ડિયન પબ્લિક તો ઠીક છે, પણ ફિલિપિન્સ લોકોએ અને આફ્રિકાવાળા લોકોએ પણ મારી જોડે ફોટા પડાવ્યા છે. સાહેબનો એટલો દૂર લગીનો ક્રેઝ છે.
તો આ આણંદના સૌથી લોકપ્રિય અનિલ કાકા છે, બિલકુલ મોદીજી જેવા દેખાય છે, ઉત્સાહ ઉમંગ છે. તેમનું કહેવું છે કે ફોર હંડ્રેડ પ્લસ સીટો આવશે. લોકો એમની પાસે ફોટા પડાવે ત્યારે પણ રોમાંચિત થઈ જાય છે. મોદીના જેવો ગેટઅપ હોવો એક ગર્વની વાત હોવાનું અનિલ કાકાનું કહેવું છે. જી
જી, હાલમાં કેવી તૈયારીઓ જોવા મળી રહી છે રૂપેશ, અને સાથે કેટલા વાગ્યાના અરસામાં વડાપ્રધાન મોદી પહોંચશે અને પોલીસનો બંદોબસ્ત કેવો છે તે અંગે અપડેટ જણાવશો.
જી ચોક્કસ, આ જોઈ શકો છો કે આ આ પ્રકારે આગળ બેરિકેટિંગ કરી દેવામાં આવ્યું છે, એટલે કોઈને પણ અંદર જવા દેવામાં નથી આવતા. તમામ સ્થળો પર બેરિકેટિંગો મૂકી દેવામાં આવ્યા છે. બેરિકેટિંગોના જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ શકો છો. બીજી તરફ જે છે પોલીસોનો વધારાની ફોર્સ જે છે એ એ પણ આવી ચૂકી છે. એ ફોર્સ પણ અહીં આગળ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. સવારના પાંચ વાગ્યાથી જ પોલીસ બંદોબસ્ત અહીં ખડકી દેવામાં આવ્યો હતો, એટલે જે પ્રકારે પોલીસ અધિકારીઓ પણ સ્ટેન્ડ ટુ છે, લોકોને રસ્તો ના મળતો એવા લોકોને માર્ગદર્શન પણ આપી રહ્યા છે. એટલે જે પ્રકારેનું આ આ દ્રશ્ય આપ આપ જોઈ શકો છો કે આ લોકો સ્ટેન્ડ ટુ ક્યાંક મિસગાઈડ ના થઈ જાય એટલે એનો પણ એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ જે પ્રકારેની આ શાસ્ત્રી મેદાનની બહારનું આ દ્રશ્ય જોઈ શકાય તેમ છે. અને બીજી તરફ લોકો લાઈન બંધ અંદર જવા માટે, અંદર પ્રવેશ મેળવવા માટે લાઈન બંધ અહીં આગળ ઊભા છે, કારણ કે લોકોને બસ એક મોદીજીની એક ઝલક માણવી છે, મોદીજીને જોવા છે, મોદીજીના વિચારો શું છે એ જાણવા છે. ઇંતજાર છે તો દસ વાગ્યાનો ઇંતજાર છે, કારણ કે દસ વાગે મોદીજીની સર્વપ્રથમ જે જે સભા અહીંયા આગળ આ ગ્રાઉન્ડ પર થવાની છે એ અહીંયા આગળ થવાની છે. આ વધારાનો જે પોલીસ ફોર્સ છે તે પણ હવે પાછું જે પ્રોટોકોલ પ્રમાણે એમના સ્થળ પર જઈ રહ્યો છે. એટલે તમામ પ્રકારની જે તૈયારીઓ છે ચપ્પે ચપ્પે પર અહીંયા આગળ પોલીસ મૂકી દેવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે આ એવો મત વિસ્તાર છે કે જ્યાં આગળ ફિફ્ટી પ્લસ ક્ષત્રિયો, ફિફ્ટી પર્સન્ટ પ્લસ ક્ષત્રિય મતદારો અહીંયા આગળ અહીંયા આગળ એમનું પ્રભુત્વ ધરાવે છે. એટલે ક્યાંય કશું અજુગતું ના થઈ જાય, જોકે કોઈ કોઈ શક્યતાઓ જ નથી, કારણ કે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, લોકોની પણ અહીંયા આગળ લાગણી છે કે મોદી માટે, એટલે એવી કોઈ શક્યતાઓ હાલ નીલ છે. પરંતુ પોલીસ છે, કારણ કે વડાપ્રધાન આવી રહ્યા છે એટલે એલર્ટ મોડ પર તમામ એજન્સીઓ જરૂર છે. જી.
જી, આભાર જોડાવા માટે.